નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે ચાર જૂન, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
બીજેપીના વિનોદ ચાવડાની kutch Morbi સીટ ઉપર જીત મળતા તેમણે મતદારોનો આભાર વ્યક્ત કર્યો. કોંગ્રેસના ઉમેદવારે પણ મતદારોનો આભાર વ્યક્ત કર્યો.
kutch મોરબીની પાર્લામેન્ટની સીટ ઉપર નવનિર્વાચિત સાંસદ શ્રી વિનોદ ચાવડાજીએ સૌનો આભાર માનતા જણાવ્યું હતું કે મારા વિજય સુધી ચૂંટણી દરમિયાન મને સાથ સહકાર આપનાર સૌ સુજ્ઞ મતદારો, સ્વયંભૂ સમર્પિત ભાજપાના કાર્યકર્તા બંધુ ભગિનીઓ, વરિષ્ઠ સંનિષ્ઠ અગ્રણીઓ, સૌ સાથી મિત્રો, સગા સ્નેહીઓ, ભાજપા પદાધિકારીઓ, ધારાસભ્યશ્રીઓ, ઘનિષ્ઠ મિત્રો, શુભચિંતકો સહ મારા વિજયને યાદગાર બનાવનાર સૌનો આભાર માનું છું.
આજે જ્યારે kutch Morbi Lok Sabha સીટનું જ્યારે પરિણામ આવ્યું છે અને જે પ્રકારે kutch અને મોરબીના સૌ મતદારો જનતાએ ત્રીજી વખત મારા ઉપર વિશ્વાસ અને ભરોસો મૂક્યો છે, હું એમનો હૃદયથી ધન્યવાદ કરું છું, આભાર માનું છું. અમારા સૌ કાર્યકર્તાઓએ ખૂબ મહેનત કરી છે અને સતત એમનો પરિશ્રમ જે આજે પરિણામરૂપ જે બન્યો છે એટલે એમનો પણ હું આભાર માનું છું. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની લોકપ્રિયતા અને એમના નેતૃત્વમાં છેલ્લા દસ વર્ષની અંદર કચ્છની અંદર અનેક વિકાસના કાર્યો આપણે કર્યા છે. રાજ્ય સરકારના માધ્યમથી પણ અનેક વિકાસના કાર્યો કચ્છની અંદર થયા છે. અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબનું પણ સતત માર્ગદર્શન અમારા કાર્યકર્તાઓને મળ્યું છે. આજે કચ્છની જનતા, મોરબીની જનતા અને મતદારોએ જે ત્રીજી વખત મારા ઉપર વિશ્વાસ અને ભરોસો મૂકીને મને ત્રીજી વખત પાંચ વર્ષ માટે જ્યારે સેવા કરવાનો મને અવસર આપ્યો છે ત્યારે હું હૃદયથી એમનો આભાર માનું છું અને આપના માધ્યમથી હું સૌને વિશ્વાસ અપાવું છું કે આવનાર પાંચ વર્ષની અંદર kutch અને મોરબી લોકસભા ક્ષેત્રની અંદર વિકાસના કાર્યોને હું આગળ વધારીશ. તમારા બધાનો ખૂબ મને સહયોગ દસ વર્ષ મળ્યો છે અને આવનાર પાંચ વર્ષ પણ તમારો પણ મને સહયોગ મળતો રહે અને આપણે સૌ સાથે મળી કરીને kutch અને મોરબીના વિકાસમાં આપણે બધા સહભાગી બનીએ અને આપ સૌનો હું હૃદયથી ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર માનું.
બીજી તરફ કોંગ્રેસના ઉમેદવાર લાલણે પણ લોકોને આભાર માનતા જણાવ્યું.
સૌ પ્રથમ કચ્છની જનતાનો આભાર માનું છું અને જનાધારને સ્વીકાર કરું છું. જે ભારતીય જનતા પાર્ટી પાંચ લાખની લીડના દાવા કરતા હતા એ મેં હાંફી ગયા અને અડધાએ હજી નથી પાર થયા અત્યાર સુધીના કાઉન્ટિંગમાં. એટલે આ વખતે જે કચ્છની જનતાએ એક યુવાન તરીકે, ધર્મગુરુ તરીકે ખૂબ સાથ સહકાર આપ્યું છે, કોંગ્રેસ પક્ષને પણ ખૂબ સાથ સહકાર આપ્યું છે, એ બદલ કચ્છની જનતાનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. અને કચ્છના જનતાના જે બી પ્રાણ પ્રશ્નો છે એના વાચા આપવામાં સતત અમારો સંઘર્ષ ચાલુ રહેશે અને જ્યાં જરૂર પડશે ત્યાં મજબૂતીથી અવાજ ઉપાડીશું. લોકશાહીમાં હાર જીત એ ગૌણ બાબત છે, પણ આવી વિપરીત પરિસ્થિતિમાં પણ કચ્છની જનતાએ જે મને સહકાર આપ્યો, સાથ આપ્યો છે, એ માટે જેટલું આભાર માનો એટલો ઓછો છે. અને ખૂબ યુવાન વયે જે મને પ્રોત્સાહન આપ્યું છે એવા જ અમારા કોંગ્રેસ પક્ષનું શીર્ષ નેતૃત્વ, અમારા જિલ્લાના નેતૃત્વ અને આવી પરિસ્થિતિમાં જે અમારા કાર્યકર્તાઓ એક યોદ્ધાની જેમ લડ્યા છે એ માટે પણ એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. અને જે મીડિયાના મિત્રોએ પણ મને ખૂબ સહકાર આપ્યો છે એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. અને આવનારો સમય કચ્છના જે પ્રાણ પ્રશ્નોને વાચા આપવાના હશે તો એનામાં પણ મજબૂતીથી કચ્છનો અવાજ ઉપાડીશું, એ પણ આપના માધ્યમથી કચ્છની જનતાને ખાતરી આપું છું. એટલું કહી અને ફરી ફરી કચ્છની જનતા જનાર્દનનો ખૂબ ખૂબ આભાર. આટલા બધો વિરોધ હતો એ વાત સત્ય છે, પણ અંતે જનતાનો નિર્ણય શિરોમાન્ય હોય એટલે કોઈ ટીકા ટિપ્પણી કર્યા વગર જે જનતાએ ચુકાદો આપ્યો છે એમને અમે સ્વીકાર કરીએ છીએ.
બીજેપીના કાર્યકર રાજેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું કે
કચ્છની પ્રજાએ ફરીથી હેટ્રિક વિનોદભાઈને જીતાડવામાં કરી છે. વિનોદભાઈનું કાર્ય, વિનોદભાઈનો જે સ્વભાવ અને વિનોદભાઈની કાર્ય પદ્ધતિથી જ આ આટલી મોટી ઐતિહાસિક જીત હેટ્રિક તરફ એ જીતી ગયા છે. મહેનત તો ખૂબ બધી હતી, પણ લોકોનો ચુકાદો હંમેશા સર માથા ઉપર રહેતો હોય છે અને લોકોએ અઢી લાખથી પણ ઉપરથી, એટલે કે ત્રણ લાખ જેટલી મતોની સરસાઈથી, હજી તો ચોક્કસ ઓલું નથી, પણ ત્રણ લાખની સરસાઈથી જીતીએ એ જીત ભવ્ય જ કહેવાય અને મોટી જ કહેવાય. આપણે એવી આશા રાખીએ કે કચ્છને પ્રતિનિધિત્વ મળે અને કચ્છને મંત્રીપદ મળે અને એ પણ કેબિનેટ મંત્રીપદ મળે એવી આપણે આશા રાખીએ અને કચ્છનો વિકાસ અને ગુજરાતનો વિકાસમાં આપણે અગ્રેસર રહી શકીએ.
એ રીતે આજે ભુજમાં લોકસભાની સીટના કાઉન્ટિંગ સમયે ખૂબ જ શાંતિપૂર્વકનો માહોલ રહ્યો અને એ ક્લાસ ભારે આ વાતાવરણમાં સમગ્ર વિધિઓ પૂર્ણ કરવામાં આવી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.